જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બાપુ,
હા, બોલો બોલો.
તમે સોહમ શબ્દ વિશે બહુ ભાર આપો છો.
હમ હા,
એ સોહમ શબ્દ એ પહોંચવું હોય તો?
સોહમ શબ્દ વિશે બહુ ભાર આપું છું. સોહમ સુધી સોહમ શબ્દ સુધી પહોંચવું હોય તો એમ
હા
કેવી રીતે પહોંચવું એમ?
હા,
એ તો ઘણા ઓડિયો મેં સંભળાયું, સમજાયું જ છે, છતાં સાંભળો ધ્યાનથી, બરાબર?
ભલે ભલે.
હવે ધ્યાનપૂર્વક સાંભળો, બરાબર? આત્માના સૂક્ષ્મ અંતરાલમાં, મતલબ જે આત્મા છે એના બહુ ઊંડાણમાં, બરાબર, દરેક વ્યક્તિને પોતાના સ્વત્વનું પૂર્ણ જ્ઞાન હોય જ છે, બરાબર? પરંતુ એ શું છે કે મોહમાયામાં ભટકી જાય છે એટલે એને ભૂલી જાય છે. એ પોતાની સ્થિતિની પ્રત્યેક ક્ષણે એ ઘોષણા કરતું જ હોય છે કે જેથી એની બુદ્ધિ ભ્રમિત ન થાય અને એનું સાચું સ્વરૂપ એ ન ભૂલે. થોડું ધ્યાન આપવામાં આવે તો આત્માની આ ઘોષણા, હવે આત્માની આ ઘોષણા, બરાબર? તો આત્માની જે ઘોષણા, મતલબ આત્માનો શબ્દ એ જ સોહમ શબ્દ છે. આત્માની ઘોષણા, ઘોષણા એટલે શબ્દ, પોકાર કરવો, ઘોષણા એટલે અવાજ કરવો. તો આત્માનો જે આત્માની ઘોષણા છે એ સોહમ શબ્દ છે, બરાબર? હવે આપણે ધ્યાન દેજો થોડું, આપણે સ્પષ્ટ રૂપમાં સાંભળી શકીએ છીએ. તો હવે આને સાંભળવી કઈ રીતે? આ અવાજ ઉપર નિરંતર ધ્યાન આપવામાં જો આવે તો ઘોષણા કરતો અમૃત ભંડાર આત્મા સુધી પહોંચી શકે છે. ઘોષણા એટલે બોલવું પણ થાય, અવાજ પણ થાય. તો આ બધું પ્રગટ તો સરવાળે આત્મા દ્વારા જ બધું થઈ રહ્યું છે ને. બોલી છે કોના જરીએ? આપણે કોની શક્તિના જરીએ? આત્માની શક્તિ જરીએ, બરાબર? એ આત્મા જ જે છે એ જ આ અમૃતનો ભંડાર છે અને આત્મામાંથી જ પછી પરમાત્મામાં આપણે જઈ શકીએ છીએ. પરંતુ જ્યારે આપણે શ્વાસ લઈએ છીએ ત્યારે વાયુ પ્રદેશની સાથે એક સૂક્ષ્મ ધ્વનિ થાય છે, મતલબ એક સૂક્ષ્મની સૂક્ષ્મ અવાજ ઉઠે છે, જેનો શબ્દ સો એવો, મતલબ સોના જેવો એ થાય છે, બરાબર? એટલો વખત આપણે આ શ્વાસ અંદર રહે એટલે કે સ્વાભાવિક કુંભક રહે, મતલબ આપણે શ્વાસને અંદર ખેંચીએ અને બહાર કાઢવા જઈએ એટલે સેકન્ડ, બે સેકન્ડ કે પાંચ સેકન્ડ તો કુંભક રહે જ ને ત્યાંથી પાછો વળવા માટે, બરાબર? તો જે કુંભક રહે છે એટલા વખતમાં એટલો અડધા એની અંદર અસ આવો એના જેવો વિરામ ધ્વનિ સંભળાય છે. અને જ્યારે શ્વાસ બહાર નીકળી આવે છે ત્યારે હમ હમ એવો ધ્વનિ નીકળે છે, બરાબર? આ વાત મેં લગભગ કરી છે એકવાર. હવે અડધા જેવો જે અસસસ, સો અને હમ, બરાબર? આ ત્રણેય ધ્વનિઓ ઉપર એક સરખું ધ્યાન આપવામાં આવે તો અજપ્પા જાપની સોહમ સાધના સધાય છે મિત્ર. મતલબ તમે એને સિદ્ધ કરી લ્યો. પ્રાંતકાળે સૂર્યોદયની પૂર્વે નિત્ય કર્મથી પરવારીને પૂર્વ તરફ મોઢું કરીને કોઈ શાંત જગ્યા પર બેસવું, બરાબર? કરોડરજ્જુ સીધી રાખવી, મતલબ શરીરને સીધું રાખવું એમ. કરોડરજ્જુ એટલે આપણો વાહનો ભાગ, એને સીધી રાખવું. બંને હાથો ભેગા કરીને ખોળામાં લઈ જાઓ. આંખો બંધ કરવી. જ્યારે નાસિકા દ્વારા વાયુ અંદર જતો હોય ત્યારે સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિયને સ્તેજ કરીને ધ્યાનપૂર્વક સાંભળવું. વાયુની સાથે સાથે સો એવો એક ધ્વનિ પણ થઈ રહ્યો છે. એ જ પ્રમાણે જેટલો વખત શ્વાસ અંદર રહેશે તેટલો વખત અસ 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 એવો, એટલે મતલબ કુંભકમાં એ અવાજ પ્રગટ થાય છે. પણ બહુ અતિ સૂક્ષ્મ કર્ણ ઇન્દ્રિય જો આપણી થઈ જાય તો જ આ સાંભળી શકાય છે. બહુ ગહન બાબત છે. અને વાયુ બહાર નીકળતી વખતે હમ આવો અવાજ, મતલબ એના ધ્વનિ પર ધ્યાન કેન્દ્રિત કરવું. આનો અર્થ એક જ છે કે સોહમ શબ્દ જે ચાલી રહ્યો છે એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવું. તો અહીંયા ધ્યાન કરનારો કોણ છે? કારણ કે સોહમ શબ્દ સ્વયં સુરતા છે, સ્વયં આત્મા છે. તો ધ્યાન કેન્દ્રિત કરનારો છે કોણ? એ આપણે ઘણીવાર વાત કરી છે. તો ધ્યાન કેન્દ્રિત કરનારો એ જ મનને ત્યાં સ્થિર કરવાનું છે. પહેલાં તો મન ભટકતું છે એને એક જગ્યાએ પકડીને રાખવું પડશે ને, નકર આ મનનો બધો ખેલ છે. આપણને વારંવાર જીવન મનના ચક્કરમાં જ્યાં ત્યાં ફસાવાનું કારણ કોણ કોણ છે? એ જ મન. એટલે મનને ત્યાં બાંધવાનું છે, ત્યાં જોડવાનું છે. મન ત્યાં બંધાઈ જાય, ત્યાં જોડાઈ જાય, સ્થિર થઈ જાય મન એકદમ, અસ્તિત્વ જ ન રહે, ત્યારે સોહમ શબ્દ પ્રગટ થાય છે. હવે સાથે સાથે હૃદય પ્રદેશમાં, હૃદય એટલે આપણું દિલ, ડાબી બાજુ, એ પ્રદેશમાં મતલબ એ સ્થાનમાં સ્થિત થયેલા, ત્યાં એક સ્થિત થયેલા સૂર્યચક્ર છે. એ સૂર્યચક્રના બિંદુમાં આત્માને તેજોમય સ્ફુલિંગની શ્રદ્ધા કરવી. ત્યાં એક દિવ્ય જ્યોત છે, પ્રકાશ પ્રકાશ છે. તો એની શ્રદ્ધા કરવી મતલબ એની ઉપર વિશ્વાસ રાખવો. જ્યારે શ્વાસ અંદર જતો હોય અને સોનો ધ્વનિ થઈ રહ્યો હોય ત્યારે એવો અનુભવ કરવો કે આ તેજ બિંદુ એ પરમાત્માનો પ્રકાશ છે. આપણે ઘણીવાર વાત કરી છે કે સોનો ધ્વનિ થઈ રહ્યો હોય ત્યારે એવો અનુભવ કરવો કે આ તેજ બિંદુ એ પરમાત્માનો પ્રકાશ છે. મતલબ સો એ જ પરમાત્મા છે. સોને જ ગુરુ પણ કહેવામાં આવે છે અને હમને સુરતા કહેવામાં આવે. બરાબર? સો એટલે કે આ પરમાત્મા, હમ એટલે હું પોતે, સોહમ શબ્દ કે આત્મા.
જ્યારે વાયુ બહાર આવે અને હમનો ધ્વનિ થાય ત્યારે એ જ પ્રકાશ બિંદુમાં હું છું એવી ભાવના કરવી. કારણ કે ભગત, ભાવના વગર કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી, પ્રેમ વગર કોઈ વસ્તુ પ્રાપ્ત થવાની નથી. સાચો ભાવ અને પ્રેમ જ છે, બીજું કાંઈ છે જ નહીં દુનિયામાં. ભાવ તો કદાચ કભાવમાં પણ બદલી શકે છે, પણ પ્રેમ છે ને, સાચો શુદ્ધ પ્રેમ, એની કોઈ ભાષા નથી. પ્રેમમાં કોઈ બદલાવ આવતો જ નથી, પ્રેમ પ્રેમ જ રહે છે. તો પ્રેમ પ્રગટ થવો અતિ આવશ્યક છે, બરાબર? અને વિરામ ભાવ જે વચ્ચે આપણે કીધું કે અસ અસ તો એમાં સ અને અસ અ ની વિરામ ભાવમાં, ભાવનામાં મતલબ પરિવર્તનના આ અવકાશની સૂચક છે. જેમ કે શરૂમાં પેલા હૃદય ચક્રમાં સ્થિર થયેલા પ્રકાશ બિંદુને સ્વધ્વનિ થતી વખતે આપણે પરમાત્મા માનીએ, બરાબર? અને પછી જ્યારે એ જ બિંદુને હમ ધારણ વખતે જીવભાવ માન્યો છે, બરાબર? હવે આ ભાવ પરિવર્તનને માટે જ અની વચ્ચે અવકાશ કાળ રાખ્યો છે. અ જે છે ને એની જ વચ્ચે અવકાશ કાળ રાખ્યો છે. આ જ પ્રકારે જ્યારે હમ સમાપ્ત થઈ જાય, વાયુ બહાર નીકળી જાય અને નવો વાયુ પ્રવેશ કરે છે, ત્યારે પણ દિન ભાવને હટાવીને તે જ બિંદુમાં, જે આપણે હૃદય ચક્રમાં કીધું, આમ તો છાતીની વચ્ચોવચ્ચ છે, હૃદય ચક્રમાં પણ છે જ, સોહમ શબ્દનો વાસ પણ હૃદય ચક્રમાં જ છે તે, બરાબર? મતલબ વાયુ જે પ્રવેશ કરે છે ત્યારે પણ દિનભાવને હટાવીને તે જ બિંદુમાં બ્રહ્મભાવની સ્થાપના કરવાનો અવકાશ મળી જાય છે. આ બંને અવકાશ અસસના સમાન છે, પણ એનો ધ્વનિ સાંભળવામાં આવતો નથી. સોહમનો જ માત્ર ધ્વનિ થાય છે, બીજાનો નહીં. તો જે સો છે તે બ્રહ્મનું પ્રતિબિંબ છે અને સ જે અસસની પાછળ સ છે તે પ્રકૃતિનો પ્રતિનિધિ છે.
અને હમ એ જીવભાવનો સૂચક શબ્દ છે. બ્રહ્મ, પ્રકૃતિ અને જીવ એ ત્રણેયનું અજપ્પા જાપમાં સંમેલન થાય છે. બહુ બેસ્ટ વાત છે. જુઓ, બ્રહ્મ, પ્રકૃતિ, બરાબર, અને જીવાત્મા એ ત્રણેયનું મતલબ સોહમ શબ્દ, પ્રકૃતિ અને બ્રહ્મરૂપી પરમાત્મા, આ ત્રણે ત્રણનું અજપ્પા જાપમાં સંમેલન થાય છે. ત્રણે ત્રણનું અજપ્પામાં જ મિલન થાય છે. સોહમ શબ્દ જ્યારે સ્વયં આપણે પ્રગટ થઈ ગયા ત્યારે પ્રકૃતિ છૂટી જાય છે. પ્રકૃતિ એ દેહ, સગળું દેખાય તે પ્રકૃતિથી જ આ દેહ બન્યો છે ને આપણો. સોહમ આ સાધનામાં ત્રણેય મહાકારણ એકત્રિત થઈ જાય છે, જેને લીધે આત્મજાગૃતિનો સુવર્ણ યોગ એકી સાથે આવી મળે છે. મિત્ર, સોહમ સાધનાની જેમ જેમ ઉન્નતિ થતી જાય છે તેમ તેમ મિત્રો આ વિજ્ઞાનમય જે કોષ જે છે આપણો, મતલબ જે આપણું પાંચમું શરીર છે, એનો વિકાસ થતો જાય છે, આત્મજ્ઞાન વધે છે અને આસ્તે આસ્તે આત્મ સાક્ષાત્કારની ઘડી નિકટ આવતી જાય છે. આગળ ચાલતા શ્વાસ પર ધ્યાન આપવાનું છૂટી જાય છે. આપણે આ ઘણીવાર વાત કરી છે કે શ્વાસથી પણ પછી ઉપર થઈ જાય છે. એ પણ વાત કરી છે આપણે કે શ્વાસોશ્વાસની અંદર સોહમ શબ્દ ચાલી રહ્યો છે તો શ્વાસ અહીંયા અલગ પડે છે અને શબ્દ અલગ પડે છે. શ્વાસની અંદર શબ્દ નથી પણ શ્વાસોમાંથી પ્રગટ થઈ રહ્યો છે શબ્દ, તો એ સો બહારથી આવે છે, હમ અંદરથી જાય છે, તો એ શ્વાસ ચાલી રહ્યા છે એની અંદર એ શબ્દ પ્રગટ થાય છે. તો શબ્દ પ્રગટ થાય એટલે શબ્દ અલગ થઈ જાય અને શ્વાસ અલગ થઈ જાય છે. તો આ જગ્યાએ ચાલતા શ્વાસ પર જે ધ્યાન આપવાનું છૂટી જાય છે, મતલબ શ્વાસની સાથે એ શબ્દનો જે આપણે સાંભળતા હતા પહેલાં, મતલબ ચિત્ત દ્વારા કે અવચેતન મન દ્વારા છૂટી જાય છે અને કેવળ માત્ર હૃદયમાં સ્થાપિત થયેલા સૂર્યચક્રમાં વિશુદ્ધ બ્રહ્મતેજનું દર્શન થાય છે. શાસ્ત્રના મત પ્રમાણે હૃદયમાં જ આત્માનો વાસ કહ્યો છે. અમુક સંતોએ ત્રિકુટીમાં આત્માનો વાસ કહ્યો છે, પણ ઝાઝા ભાગે શાસ્ત્રોમાં, પુરાણોમાં, બરાબર, અને ઘણા બધા સાધુ સંતોનો એ એના એ સાધુ સંતોનો જે અનુભવ છે એને દસમા દ્વારમાં આત્માને માનવામાં આવ્યો છે. દસમા દ્વારમાં છે, પણ દસમા દ્વારની અંદરથી જે ઘોષણા કરતો શબ્દ સોહમ શબ્દ એ આખા શરીરમાં વ્યાપક છે. નસ નાડીઓ સુધી એ ચૈતન્ય શક્તિ પહોંચે છે. એ વખતે સમાધિની અવસ્થા આવી પહોંચે છે, બરાબર. હંસ યોગની પરિપક્વ દશાને પરિણામે સાધક બ્રાહ્મી સ્થિતિનો અધિકારી બની જાય છે. હંસ યોગ, હંસ એ જ સોહમ શબ્દ. યોગ એટલે સોહમની સાથે જોડાઈ જવું. જ્યારે એમાં આપણે સંપૂર્ણપણે જોડાઈ જાય છે, કાંઈ રહેતું નથી, ત્યારે બ્રાહ્મી એ જ બ્રહ્મ, બ્રહ્મ એ જ પરમપિતા પરમાત્મા એ સ્થિતિનો અધિકારી બની જાય છે. મતલબ સુરતા એ સોહમ શબ્દની અંદર સમાઈ જાય છે. મતલબ હમરૂપી સુરતા સો શબ્દની અંદર સમાઈ જાય છે. આ સિવાય આ સિવાય સ્વામી વિવેકાનંદજીએ આ જે વિજ્ઞાનમય કોષની જે સાધના છે ને, હે માટે અનુભૂતિ યોગની એક વિધિ બતાવી છે. બહુ જબરજસ્ત એ વિધિ પણ છે. સ્વામી વિવેકાનંદજીએ બતાવી છે, રામકૃષ્ણ પરમહંસના શિષ્ય, એ બહુ જબરજસ્ત છે, બરાબર. અનુભૂતિ યોગની વિધિ બતાવી છે. હવે એમના એક અમેરિકન શિષ્ય, સ્વામી વિવેકાનંદજીના એક શિષ્ય છે અમેરિકન, એ રામચરક એનું નામ છે. તો રામચરકે એમના મેન્ટલ ડેવલપમેન્ટ એક નામનું પુસ્તક છે, એ પુસ્તકમાં પણ આ વિધિનું વિસ્તારપૂર્વક વર્ણન કર્યું છે, બરાબર. તો આ જ જે વાત છે કે સોહમ શબ્દ સુધી કેવી રીતે પહોંચવું, તો શ્વાસોશ્વાસને નિયંત્રણ કરવા પડે છે. શ્વાસોશ્વાસની ક્રિયા ઉપર સતત ધ્યાન ચાલુ રાખવું પડે છે, તો જ આપણે સોહમ શબ્દને જાણી શકીએ છીએ. એ સિવાય બીજો કોઈ માર્ગ જ નથી કે સોહમ શબ્દ સુધી કેવી રીતે પહોંચવું. તો એના માટે નિત્ય કાયમ રોજે રોજ કલાક, અડધી કલાક કે બે કલાક સમય અનુસાર આ ધ્યાનમાં બેસવું જોઈએ મિત્રો. પણ એ પહેલાં સાચા દેહધારી સદગુરુ મળવા જરૂરી છે, બરાબર. તો હવે સત્ય સનાતન ધર્મની જય.